વસંત પંચમી પછી આ ત્રણ રાશિના લોકોની ચમકી જશે કિસ્મત. ગુરુ ચાલશે સીધી ચાલ, નોકરી સાથે દરેક વસ્તુમાં મળશે પ્રમોશન. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલ પર આપને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વીડિયો જોવા મળશે. જો આપને વીડિયો પસંદ હોય તો એક લાઈક, શેર જરૂરથી કરજો અને આપ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો તિલક ગુજરાતી સ્ટોરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. રાશિફળનું આપણા જીવનમાં ઘણું મહત્ત્વ હોય છે. રાશિફળથી ભવિષ્યમાં થનારી ઘટનાનો આભાસ થાય છે. રાશિફળનું નિર્માણ ગ્રહ ગોચર અને નક્ષત્રની ચાલના આધાર પર કરવામાં આવે છે. તો આવો જાણીએ તમારું રાશિ ભવિષ્ય. વસંત પંચમી પછી આ ત્રણ રાશિના જાતકોને અનેક ઘણો ફાયદો થશે. દરેક ક્ષેત્રમાં અપાર સફળતા મળી શકે છે. તો જાણો આમાં તમારી રાશિ છે કે નહીં. દેવતાઓના ગુરુ બૃહસ્પતિને નવગ્રહમાંથી સૌથી ખાસ માનવામાં આવે છે. ગુરુ બૃહસ્પતિને મંત્રણા, જ્ઞાન, ધન, લાભ, વિવાહ, સંતાન, ધર્મ, કાનૂન, સંસ્કાર, પાચન તંત્ર, આયુ વગેરેનો કારક માનવામાં આવે છે. આમ ગુરુની સ્થિતિમાં બદલાવની અસર બાર રાશિઓમાં જીવન પર ક્યારેક ને ક્યારેક કોઈ પણ પ્રકારે પડે છે. વૈદિક પંચાંગ અનુસાર ગુરુ લગભગ બે વર્ષથી વૃષભ રાશિમાં બિરાજમાન છે અને સમય સમય પર એમની સ્થિતિમાં બદલાવ કરે છે. ચાર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ બપોરે ત્રણ વાગ્યાના નવ મિનિટ પર વૃષભ રાશિમાં માર્ગી થશે. ગુરુની સીધી ચાલથી આ ત્રણ રાશિના લોકોને સૌથી વધારે લાભ થશે. તો જાણો, ગુરુનું માર્ગી થવાથી કઈ રાશિના લોકોને લાભ થશે. એક, મેષ રાશિ. મેષ રાશિના જાતકોને ગુરુનું માર્ગી હોવું શુભ સાબિત થઈ શકે છે. આ રાશિના ત્રીજા ભાવમાં ગુરુ માર્ગી થશે. ગુરુની સીધી ચાલથી આ રાશિના લોકોને દરેક ક્ષેત્રમાં સફળતા મળી શકે છે. લાંબા સમયથી અટકેલા કામ પૂરા થઈ શકે છે. આ સાથે ધન ધાન્યમાં વધારો થાય છે. જીવનમાં અનેક પ્રકારના સારા બદલાવ જોવા મળી શકે છે. કરિયર ક્ષેત્રમાં પણ અનેક સફળતા મળી શકે છે. આ સાથે ધંધામાં પણ સફળતા મળી શકે છે. આર્થિક સ્થિતિ સારી થઈ શકે છે. બે, કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોને દરેક ક્ષેત્રમાં સફળતા મળી શકે છે. આ રાશિના જાતકોની આર્થિક સ્થિતિ સારી થઈ શકે છે. કરિયરમાં અનેક પ્રગતિ થઈ શકે છે. ધન સાથે જોડાયેલી સમસ્યા દૂર થઈ શકે છે. જીવનસાથી સાથે કોઈ અણબનાવ છે તો આમાં સુધારો થઈ શકે છે. તમે જે પણ કોઈ સાહસ કરો છો એ ધ્યાન કરવું. આમ કરવાથી તમને સફળતા સારી મળશે. ત્રણ, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોને અનેક લાભ થઈ શકે છે. આ રાશિના જાતકોને વિભિન્ન ક્ષેત્રમાં સફળતા મળી શકે છે. તમારી અધૂરી ઈચ્છાઓ પૂરી થઈ શકે છે. તમને પડતી પૈસાની તકલીફ દૂર થઈ શકે છે. આ સાથે જીવનમાં અનેક બદલાવ આવી શકે છે. લવ લાઈફ સારી થઈ શકે છે. મિત્રો, આ વિડીયોને લાઈક, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેથી ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તિલક ગુજરાતી સ્ટોરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. નોંધ: અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ સ્ત્રોતો જેવા કે ન્યૂઝ પેપર, પંચાંગો, ઉપદેશો, ધાર્મિક માન્યતાઓ, જ્યોતિષીઓ, શાસ્ત્રોમાંથી લેવામાં આવી છે અને તમને પ્રસારિત કરવામાં આવી છે. અમારો હેતુ માત્ર માહિતી પૂરી પાડવાનો છે. તિલક ગુજરાતી સ્ટોરી ચેનલ આની ખરાઈની પુષ્ટિ કરતું નથી. કોઈ પણ સલાહને અનુસરતા પહેલાં નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે.